મારી સાથે અત્યારે Mansukh Vasava જોડાયેલા છે. મનસુખભાઈ, અત્યારે ચૈતર વસાવાની dediyapada પોલીસે ધરપકડ કરી છે, તેમને લઈને આપ શું કહેવા માંગો છો?
આજે dediyapada તાલુકા અને સાગબારા તાલુકા બે તાલુકાની એટીવીટીની આયોજનની મિટિંગ હતી.
હમ
એમાં એટીવીટીના સભ્યો અને એજન્ડા, મિટિંગના એજન્ડા બાબતને લઈને બંને તાલુકા પંચાયતના પ્રમુખ, સાગબારા તાલુકા પંચાયતના પ્રમુખ ચંપાબેન અને dediyapada તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ વસાવા, આ બેની બે પ્રમુખોની સાથે ધારાસભ્યનું બોલવાનું થયું.
હમ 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 હમ
એ એ બોલવાનું થયું એમાં સંજયભાઈ પણ કીધું કે જે મિટિંગ સરકારના ધારાધોરણ મુજબ થશે, તમે કહો છો એ પ્રકારે નહીં થાય અને મિટિંગ થવા દેવી પડે.
હમ
ચૈતરભાઈ કે હું મિટિંગ નહીં થવા દઉં.
હમ
તો તાલુકા પંચાયતના પ્રમુખે કીધું કે મિટિંગ તો થશે જ. આ મિટિંગ પ્રાંત અધિકારીના અધ્યક્ષ સ્થાને મિટિંગ મળી હતી.
હમ
એમાં ટીડીઓથી ને તાલુકાના બધા અધિકારીઓ હતા.
હમ હમ
પછી ધારાસભ્ય ગુસ્સામાં ભરાઈને એને મોબાઈલ છૂટો માર્યો તાલુકા પંચાયતના પ્રમુખ સંજયને.
હમ હમ
પછી કાચ, પીવાના પાણીનો જે કાચ હતો ત્યાં તે છૂટો માર્યો. એટલે સારું કે થોડું માથું આમ ફેરવી લીધું, નહીં તો કાચ જો માથામાં વાગ્યું હોત તો બહુ ગંભીર પ્રકારની ઈજા થઈ હોત.
હમ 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 હમ
તો પછી બંને વચ્ચે થોડી ઝપા ઝપાઝપી થઈ.
હમ હમ
એમણે હા, અને પ્રાંત અધિકારી અને બાકીના બધા અધિકારીને ઉપસ્થિતિમાં જ હતી. એટલે ચૈતરભાઈને શું છે, આ પ્રકારની એક ટેવ છે, ગમે તે મિટિંગમાં એ જે કે તે અધિકારીઓ કરે કે પદાધિકારીઓ કરે તો કોઈ વાંધો નહીં, સહેજ પણ એની વાતને ક્રોસ કરે, એની દરેક દરેક મિટિંગમાં એની મનમાની કરે, તે થોડું ચાલતું હશે.
હા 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 હમ હા
પહેલાં તો તાલુકા પંચાયતના પ્રમુખ છે સાગબારાના બેન છે ને આ સંજયભાઈ છે.
હા
હવે એમને પણ એના જે એજન્ડા મુજબ જ એની મિટિંગ તો ચલાવવી પડે ને.
હમ હમ
તો હા, અને સભ્યની નિયુક્તિ થાય છે એ એ સભ્યની નિયુક્તિ રાજ્ય સરકાર કરે છે, તો એમાં આ લોકોનો તો કોઈ રોલ હોતો નથી.
હમ
અને કંઈક વાંધો હોય તો એને એના નીતિ નિયમ પ્રમાણે એને વાંધો નોંધાવવો જોઈતો તો સરકારમાં રજૂઆત કરવી જોઈતી હતી, અથવા તો એના જવાબદાર જે સંકળાયેલા હોય એ અધિકારીને કહેવું હતું. પણ આ જે તાલુકા પંચાયતના પ્રમુખો સાથે જે જે ઝઘડો કર્યો એ યોગ્ય નથી ને એની સામે તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ વસાવાએ ફરિયાદ નોંધાવી ને ફરિયાદના આધારે એમની ધરપકડ કરી છે.
હમ હમ પણ ફરિયાદ તો ચૈતર વસાવાએ નોંધાવી છે, તો પણ એમની એકની જ ધરપકડ થઈ છે.
જી, પણ ચૈતર ચૈતર વસાવાએ તો ખોટી ફરિયાદ નોંધાવી છે. હકીકતમાં તો એને હુમલો કર્યો તાલુકા પંચાયતના પ્રમુખ પર.
હમ હમ પણ મનસુખભાઈ, આની પહેલા તમે બે દિવસ પહેલા એક નિવેદન આપ્યું હતું કે મનરેગામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, આ બાબતે તો ચૈતર વસાવાએ અનેકવાર રજૂઆત કરી છે, તો પછી એક્શન કેમ હવે વધારે નથી લેવામાં આવતું?
હા હા,
તમે તો ભાજપના નેતા છો, તમે રજૂઆત કરી તોય.
અનેક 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 રજૂઆતો નહીં, જે રજૂઆત થવી જોઈએ એ યોગ્ય જગ્યાએ રજૂઆત કરવી જોઈએ. મીડિયામાં કે પછી ગમે ત્યાં મિટિંગ વાત કરવી એ નથી, એના નિયમ પ્રમાણે જ્યાં રજૂઆત કરવાની તો કરવી જોઈએ એમને. એ તો જે મનરેગા કૌભાંડમાં જો ભરૂચમાં થયું, જે તે લોકોએ, જે જવાબદાર લોકોએ સરકારમાં રજૂઆત કરી તો તે પ્રકારે એની તપાસ થઈ છે. એટલે ધારાસભ્ય જે જ્યાં રજૂઆત કરવાની હોય ત્યાં કરે તો એ તપાસ થવી જ જોઈએ.
હમ હમ
હા, પણ એ શું છે બધું બધે બધી વસ્તુ. અને મનરેગામાં પણ dediyapada માં તે વખત પણ મેં અગાઉ પણ મેં કીધું કે મનરેગામાં પણ એમના જે સરપંચોએ પણ કામો કરેલા છે.
હમ હમ
બધા આમાં બધા લોકોનો ઇન્વોલ્વ છે. મનરેગામાં જે જે ગોટાળો થાય છે, ખરાબ ખરાબ કામો થાય છે, એમાં કોઈ એક વ્યક્તિ કે કોઈ અધિકારી કે કોઈ એજન્સી, બધા જ લોકો ઇન્વોલ્વમેન્ટ હોય છે.
હમ હમ હમ
સરપંચથી માંડીને તાલુકાના અધિકારીને મેં જે કીધું તે પ્રકારે ઉચ્ચ અધિકારી બધાનો જ આમાં ઇન્વોલ્વમેન્ટ હોય છે.
હમ મનસુખભાઈ, એક સવાલ એ પણ છે કે ઈસુદાન ગઢવી જે આમ આદમી પાર્ટીના નેતા છે એવું કહી રહ્યા છે કે વિસાવદરની જીત થઈ, અમે ગોપાલ ઇટાલિયા અહીંયા જીતી ગયા એટલા માટે આ ધરપકડ કરવામાં આવી છે ક્યાંક.
ના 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 ખોટી વાત છે. એને તો પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને મિટિંગ હતી ને પ્રાંત અધિકારીને બાકીના અધિકારીના સાક્ષી છે, એમાં અધિકારીની હાજરીમાં ઉપસ્થિતિમાં આ ઝઘડો થયો છે.
બિલકુલ. હા મનસુખભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
હા હા જી જી આભાર.